તો મહીસાગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લુણાવાડા તાલુકાના ગોલાલા પાલ્લા ગામ ખાતે જિલ્લા કલેક્ટર અર્પિત સાગરના અધ્યક્ષસ્થાને રાત્રે સભા યોજાઈ હતી. આ સભામાં રોડ રસ્તા પહોળા કરવા, અમદાવાદ સેમલિયા બસનો બંધ રૂટ ફરી શરૂ કરવા, પશુ દવાખાનામાં કમ્પાઉન્ડ વોલ બનાવવા, પાણી, વીજળી તેમજ નીલગાયની સમસ્યા જેવા સામૂહિક અને વ્યક્તિગત પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. આ સભામાં ગામના સરપંચ સહિત સંબંધિત અધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
લુણાવાડા તાલુકાના આ ગામમાં મારી પહેલી રાત્રિ સભા છે અને એમાં બે તબક્કામાં રાત્રિ સભા કરવામાં આવી છે. પહેલાં જો કોઈ સ્કીમ્સ બીજા બીજા ડિપાર્ટમેન્ટ્સની હોય છે, આની માહિતી આપી છે અને બીજી જો લોકોના અહીંયા પ્રશ્ન છે, જો રોડ રિલેટેડ છે, આંગણવાડી રિલેટેડ છે, કુપોષણ રિલેટેડ છે અને એમના લેન્ડ રિલેટેડ છે, પ્રોટેક્શન વોલની પણ માંગણી કરી છે. તો આ બધા અમારા બધા ડિપાર્ટમેન્ટ સાથે હું જોઈશ અને રિવ્યૂ કરીશ. જો કોઈ એમની પરેશાની અહીંયાથી સોલ્વ થઈ શકશે, હું પૂરું પૂરું પ્રયત્ન કરીશ કે આ સોલ્વ થાય.
જૂનાગઢ પોલીસે ગુજસીટોક હેઠળ લિસ્ટેડ બુટલેગર અને 57 જેટલા ગુનાઓ આચરનાર ધીરેન કારિયા અને તેની ગેંગના 8 લોકોની ધરપકડ કરીને જેલ હવાલે કર્યા છે. આ ગેંગ પર લૂંટ, હથિયાર ધારણ, હત્યાનો પ્રયાસ, પ્રોહિબિશન અને જુગાર જેવા ગંભીર ગુનાઓના આરોપો છે. તેઓ જીએસટીના ખોટા બિલ બનાવવા, વાહનોના એન્જિન ચેસિસ નંબર સાથે ચેડા, ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવતા સહિતના ગુના આચરતા હતા.